જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ગત રાત્રિના ભારે પવન બાદ આજરોજ બપોરના કમોસમી વરસાદ પણ વરસ્યો હતો. તો ભેસાણમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા રાત્રિના ભારે પવન બાદ આજરોજ ભર બપોરે કમોસમી વરસાદ વરસ્યો હતો. તો કાળઝાળ ગરમીમાં લોકો ઘર બહાર નીકળતા નથી, ત્યારે વરસાદ થતાં ભારે ઉકળાટ જોવા મળ્યો હતો અને સાથે વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાનની શક્યતા પણ જોવા મળી આવી હતી. તો સાથે સાથે ભેસાણના રસ્તા ઉપર વરસાદને લઈને પાણી પણ ફરી વળ્યા હતા, જેમાં ભારે ગરમીમાં થોડીવાર માટે લોકોએ ઠંડકની મોજ પણ માણી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Junagadh.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.